વિપક્ષને મોટો ફટકો પડ્યો છે. ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી મજબૂત થવા માટે પ્રયાસો કરી રહી હતી. ભાજપ સામે પોતાની સ્થિતિ મજબૂત કરવા માટે તેને પોતાની વિરોધી પાર્ટી સાથે પણ હાથ મિલાવ્યા છે, પરંતુ ગુજરાતમાં થવાનો પ્રયાસ કરી રહેલી કોંગ્રેસને સૌથી મોટો ફટકો પડ્યો. લોકસભા પહેલા કોંગ્રેસના એક સાંસદે જ કેસરીયો ખેસ ધારણ કરી દીધો. ત્યારે જુઓ તૂટતા વિપક્ષ અને મજબૂત થતા વિપક્ષનો આ ખાસ અહેવાલ.
મજબૂત થતા વિપક્ષને પડ્યો સૌથી મોટો માર. ગઠબંધન પછી પડ્યો સૌથી મોટો ફટકો. મધ્ય ગુજરાતના મોટા આદિવાસી નેતાનો કેસરીયો. લોકસભા ચૂંટણી પહેલા એવા એવા સમાચાર સામે આવી રહ્યા છે જે ક્યારેય માની શકાય તેવા નથી. એક સમય કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી અને હાલ રાજ્યસભાના ચાલુ સાંસદ નારણ રાઠવાએ કોંગ્રેસને અલવિદા કહી દીધું. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ માટે આ સૌથી મોટો ફટકો છે, કારણ કે મધ્ય ગુજરાતમાં સૌથી વધારે આદિવાસી સમાજની વસ્તી છે. આ જ વિસ્તારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પસાર થવાની છે. રાહુલ ગાંધીની ગુજરાતમાં એન્ટ્રી થાય તે પહેલા જ મધ્ય ગુજરાતના મોટા કોંગ્રેસી નેતાએ કેસરીયો ખેસ ધારણ કરી લીધો છે.
બીજેપીની જે વિકાસ ગાથા છે અને ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તારની અંદર જે કામો હતા એ કામોને વાચા આપવાનું કામ બહુ સરસ થયું છે. ગઈકાલે જ પણ અમે લોકો રેલવે ઓવરબ્રિજના કામો, રેલવે અંડરબ્રિજના કામો અને રેલવે સ્ટેશન સુધારણાના કામો, કાલે જે લોકાર્પણ કર્યું, ખાતમુહૂર્ત કર્યું, ઉદ્ઘાટન કર્યા, એ બધા કામોથી મને સંતોષ છે. અને અમે વિચારીએ છીએ કે એવા જ કામો આપણા રેલવેમાં થતા રહે, કેમ કે મારી નવી બ્રોડગેજ લાઇન છે.
નારાજગી કેટલી લાંબી?
કોઈ નારાજગી લાંબી નહીં, વિકાસની ધારામાં જોડાઈ રહ્યા છે. વિકાસના કામ માટે સરકારની સાથે કામગીરી કરવાનો વિચાર કર્યો છે.
પણ કોંગ્રેસ છોડવાનું કંઈક તો કારણ હશે.
ના, એવું તો કોઈ કારણ નથી. અમે જ્યારે નગરપાલિકા પ્રમુખ હતો ત્યારે બીજેપી સરકારમાં અમને બહુ ગ્રાન્ટ આપી, મારા વિસ્તારનો વિકાસ થયો. આજે મારા વિસ્તારની હાલત એવી છે, ડૉક્ટર નથી, તેર હોસ્પિટલ છે, બસો ત્યાસી સ્કૂલ એવી છે જેમાં શિક્ષકોની ખરેખર જરૂર છે. એટલે વિકાસ કરવા માટે મેં એમની સાથે આ વિકાસ ધારામાં જોડાયા.
નારણ રાઠવાએ પુત્ર સંગ્રામ રાઠવા સાથે કેસરી રંગમાં રંગાઈ ગયા, સાથે જ પોતાના હજારો કાર્યકરોને પણ ભાજપમાં સામેલ કરાવ્યા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે તમામ કોંગ્રેસી નેતાઓને ભાજપમાં આવકાર્યા હતા.
મોદી સાહેબના વિચારોમાં વિશ્વાસ કરીને, એમની ગેરંટીમાં વિશ્વાસ કરીને એક સાથે સાડા દસ હજારો લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય એ ગુજરાત અને દેશમાં તમે આજે ઇતિહાસ સર્જ્યો છે. એના માટે આપ સૌને ખૂબ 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 અભિનંદન પણ આપું છું. મિત્રો, આપ સૌને આવકારતા આનંદ પણ થાય છે.
એક તરફ કોંગ્રેસ ગુજરાતમાં મજબૂત થવા માટે અનેક પ્રયાસો કરે છે. જે પાર્ટીને કારણે દિલ્હીમાં તેનું સિંહાસન હચમચી ગયું હતું તે આમ આદમી પાર્ટી સાથે તેણે હાથ મિલાવી દીધું. આ એ જ આમ આદમી પાર્ટી છે જેના વડા અરવિંદ કેજરીવાલે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી રહેલા શીલા દીક્ષિતને હાર આપી હતી. તે જ પાર્ટી સાથે કોંગ્રેસે હવે ગઠબંધન કરવાનો વારો આવ્યો. ગુજરાતમાં કોંગ્રેસ અને આપનું ગઠબંધન થયું છે, જેમાં ભરૂચ અને ભાવનગર બેઠક કોંગ્રેસે આપ માટે છોડી છે. ભરૂચથી આપના ચૈતર વસાવા અને ભાવનગરથી ઉમેશ મકવાણા ઉમેદવાર છે. વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે. ચૈતર વસાવા અને કોંગ્રેસને ભરૂચ જીતવાનો વિશ્વાસ છે, પરંતુ વિપક્ષ મધ્ય ગુજરાતમાં મજબૂત થવાનો પ્રયાસ કરે તે પહેલા જ ભાજપે રાઠવાને ભાજપમાં સામેલ કરાવી મોટો ખેલ કરી દીધો.
છોટાઉદેપુર કોંગ્રેસ મુક્ત શરૂઆતથી, જ્યારથી હું પહેલી વખત જીત્યો ત્યારથી એની શરૂઆત થઈ અને આજે આપ જોઈ રહ્યા છો કે છોટાઉદેપુર કોંગ્રેસ મુક્ત ના કિનારે આવીને પડી. એ હવે સુખરામભાઈને પૂછવું પડે એમની મનની ઈચ્છા શું છે. બાકી તો અમે જેટલા આવતા હોય એ બધાનું સ્વાગત કરીએ છીએ.
ભાજપમાં જોડાયેલા નારણ રાઠવા છે કોણ તે પણ તમે જાણી લો. તો ત્રણ વખત લોકસભા અને એક વખત રાજ્યસભાના સાંસદ રહ્યા છે રાઠવા. નારણ રાઠવા ઓગણીસો નેવુંથી જનતા દળ સાથે જોડાઈને રાજકારણની શરૂઆત કરી હતી. ઓગણીસો નેવુંમાં સૌથી પહેલી વખત સાંસદ બન્યા. ત્યારબાદ કોંગ્રેસમાં સામેલ થઈ ઓગણીસો પંચાણુંમાં સાંસદ બન્યા. જો કે ઓગણીસો નવ્વાણુંમાં મધ્યસત્ર ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સામે હારનો સામનો કરવો પડ્યો. બે હજાર ચારમાં ત્રીજી વખત સાંસદ તરીકે ચૂંટાયા અને મનમોહનસિંહ સરકારમાં રેલ રાજ્યમંત્રી બન્યા હતા. જો કે ફરી બે હજાર નવ અને બે હજાર ચૌદમાં ભાજપ સામે હારનો સ્વાદ ચાખ્યો. નારણ રાઠવા અહેમદ પટેલની ખૂબ નજીકના ગણાતા હતા અને તેનો લાભ નારણ રાઠવાને બે હજાર અઢારમાં મળ્યો. વર્ષ બે હજાર અઢારમાં રાજ્યસભાના સાંસદ બન્યા હતા. ત્રણ દાયકાથી પણ વધારે સમય કોંગ્રેસમાં વિતાવ્યા પછી કોંગ્રેસને રામ રામ કહેવાનું કોઈ તો કારણ હોય જ. બાકી આટલો મજબૂત રાજકારણી ક્યારેય પોતાની પાર્ટી ન છોડે. રાઠવાએ કેસરીયો કર્યો તેના અનેક કારણો હોઈ શકે છે. જેની વાત કરીએ તો નારણ રાઠવા છોટાઉદેપુર લોકસભાથી ભાજપના ઉમેદવાર હોઈ શકે.
પુત્રને રાજનીતિમાં સેટ કરવાનું સૌથી મોટું કારણ હોઈ શકે. જો છોટાઉદેપુરથી નારણ રાઠવા ન લડે તો તેમના પુત્ર સંગ્રામ રાઠવા હોઈ શકે છે ઉમેદવાર. તો સંગ્રામ રાઠવા બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે. તો સહકારી ક્ષેત્રમાં આગળ વધવા માટે સત્તા પક્ષની પીઠબળ જોઈએ. કદાચ આ પણ રાઠવાના કેસરિયાનું કારણ હોઈ શકે છે. છોટાઉદેપુર લોકસભા બેઠક આદિવાસી બહુમતી ધરાવતી આદિવાસી માટે અનામત બેઠક છે. આ જિલ્લામાં હવે કોંગ્રેસ નામશેષ થઈ ગઈ છે તેમ કહીએ તો પણ ખોટું નથી, કારણ કે આ જિલ્લામાંથી પહેલા મોહન રાઠવા અને હવે નારણ રાઠવાના કેસરિયાથી કોંગ્રેસ પાસે કોઈ મોટો નેતા બચ્યો નથી. ભાજપને આદિવાસી બેલ્ટમાં મોટો ફાયદો મળે તેવી પૂરેપૂરી સંભાવના છે. જો કે પ્રજા શું કરે છે તે લોકસભા ચૂંટણીમાં જોવું રહ્યું. Bureau report, Zee media.
Lok Sabha ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ.